જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું કે બધા મજામાં હોય. મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કાલે મિત્રો ઉત્તરાયણ હતી, પણ અમે બ્લોગ ઉતારવાનું ભૂલી ગયા હતા, એટલે મિત્રો આજનો બ્લોગ આવે છે, તો જોવાનું ભૂલતા નહીં.
મિત્રો, અમારો ભાઈ છે, ગામડેથી અહીંયા ઉત્તરાયણ કરવા આવ્યો છે. કાલે મિત્રો ઉત્તરાયણ હતી તો બહુ પતંગો ચગતી હતી, પણ આજે તો બહુ જ ઓછી પતંગો ચગી છે. જુઓ આપણે હવે મિત્રો, જો મારા ભાઈના ઘરે આવી ગયા હતા, તો આ છે મારા ભાઈ.
મારા ભાઈ જ્યાં કામ કરે છે ને ત્યાં હોલ છે, જુઓ કેવડો મોટો હોય. અને આ છે મારો ભત્રીજો. રુદુ, ચૂચુ કરજે, ચૂચુ.
મિત્રો, ગામડેથી મારા દાદા અને દાદી આવ્યા છે, તો બધા બેઠા છે. જુઓ મિત્રો, અમારો ભત્રીજો છે, કેટલું સરસ બોલે છે.
મમ્મીનું નામ?
જગુ.
અને તારા પપ્પાનું નામ?
પિન્ટુ ઠાકોર.
અને તારા ભાઈનું નામ?
જયુ.
જયુ. અને તારું નામ?
લુદા.
રુદ્ર. હા.
મિત્રો, અમારો બીજો ભત્રીજો છે, જુઓ.
મિત્રો, તો આજનો બ્લોગ અહીં સમાપ્ત થાય છે. બધા યુટ્યુબ મિત્રોને હેપી વાસી ઉત્તરાયણ અને જય માતાજી, જય દ્વારકાધીશ.